કાપી નાખીને પડ્યો વળવાઈ સોતો અંદર. મેડો રાડો પાડવા, બચાવો બચાવો. ત્યાંથી ઘોડેસવાર પસાર થયા, જોરથી રાડ પાડી. ઓલા ડાબલા સાંભળ્યા ને, એટલે ઘોડેસવારે જોયું કોઈ મુસાફર આમાં પડ્યો છે, એને બચાવવો મારું કર્તવ્ય છે. એટલે પાઘડી ઉતારી માથેથી, એક છોગું હાથમાં રાખ્યું ને બીજું નાખ્યું અંદર. પાઘડી તો લાંબી હોય ને, અને એને ટેકે ટેકે મુસાફર આગળ આવ્યો અને એને સાચા માર્ગે ઘોડેસવારે ચડાવ્યો કે ભાઈ તું આ માર્ગે જા, શોર્ટકટ ટૂંકો રસ્તો છે ને, વેલેરો પૂગી જાય છે. એટલે ટૂંકા રસ્તે એને એના માર્ગે પહોંચાડી દીધો. એ પહોંચી ગયો. તો હે રાજન, હું ને તું આપણે આ ભવાટ મુસાફર છે, ભવરૂપી જંગલમાં અટવાયેલા મુસાફર સંસારના જંગલમાં ફસાણા છે. ક્યાંક સાધુનો સંગ થયો તો એણે સન્માર્ગ બતાવ્યો કે ભાઈ આ કરો, આમાં કલ્યાણ છે. પણ બગલા છે ને હંસથી હંસ જેવા જ દેખાય. હંસલો ને બગલો રંગે રૂપે એક છે, પણ બગલો એના આહાર થકી ઓળખાય. બગલાને હંસ માનીને એની સલાહ લીધી તો એણે કુમાર્ગે ચડાવ્યો. એમાં એને ભક્તિનું પાણી પીવાની ઈચ્છા થઈ અને આયુષ્યની વડવાઈમાં ધીમે ધીમે ઉતરે છે. પણ દિવસ અને રાતના બે ઉંદર ફૂંક મારતા જાય અને આયુષ્યને કોતરતા જાય છે. સવારે કહ્યું ને કે તારીખિયાનું પાનું તૂટે, એક દિવસ આપણે નાના થઈ ગયા. હે, પણ છતાંય મનુષ્યને જીવને તો એમ જ છે કે આપણે તો હજી ઘણું જીવવાના છીએ, હજી તો હાઠે પૂગ્યા ચાલી બાકી છે એમ. ઉંદર તો એનું કામ કરે જ છે. અને મધલાડમાં અંગમ ગલિતમ પલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહિતવા દંડમ તદપી ન મુંચતી આશા. ઓલી આશા છૂટે નહીં, મધની આશા છે ને એ છૂટે નહીં, એ મોહમાં ફસાયેલો રે અને ઉંદર એનું કામ કરે ને આયુષ્યની વડવાઈ એકદમ ક્ષીણ થાય. પછી ખાટલામાં હવે કાંઈ થતું નથી, કોઈ જવાબ દેતા નથી, કોઈ સાંભળતા નથી, અને સંભળાવવાનો પ્રયાસ કરીએ તો ખીજાય. ખાટલામાં પડ્યા પડ્યા હક નથી થતું. ત્યાંથી શરૂઆત થાય એમ, હે તઈ એમ થાય કે આમાંથી જો મને કોઈક બહાર કાઢે તો સારું. ત્યારે સત્ય, દયા, દાન અને તપના ચાર પગ ઉપર એક અશ્વાર એટલે કે ધર્મને જાણકાર કોઈ સંત મહાપુરુષ આવે અને પાઘડી એટલે માથાનું જ્ઞાન એને આપે કે ભાઈ હવે તારી પાસે સમય ઓછો છે, તને ટૂંકો રસ્તો આપું, બોલ રામ. હવે રામ રામ કરે રાખજે, મરતી વેળાએ જો રામ બોલાઈ જાય ને તો મુક્તિ મળી જશે. સાહેબ, એને શોર્ટકટ રસ્તો બતાવી દીધો. કોણ બતાવે? સંત બતાવે, ગુરુ બતાવે. કારણ કે પ્રયચ્છતિ ગુરુ પ્રીતો તો વૈકુંઠમ યોગી દુર્લભમ. આ ગુરુની તાકાત છે. તો હે રાજન, હું ને તું ભવાટવીના આ જંગલમાં ફસાયેલા છીએ, એમાંથી મુક્ત થવા માટે પહેલી વાત તો એ કે અહંકારને છોડવો. આપણે કાંઈ છીએ જ નહીં, કાંઈ હતા નહીં, હમ કાંઈ હતા નહીં, કાંઈ છીએ નહીં. સિકંદર જેવો સિકંદર જો ખુલ્લા હાથે મરતો હોય, હમ તો આપણે કાંઈ નથી ને. માટે રાજા, તારા મિથ્યા અહંકારને દૂર કર અને પ્રભુ ભજન કર. આવો દિવ્ય ઉપદેશ દઈ અને ભરતજી તો પાછા ભૂલી ગયા કે મેં આને ઉપદેશ આપ્યો ને એની મસ્તીમાં હરિ ઓમ તત્સત જપા કર જપા કર, હરિ ઓમ
હરિ ઓમ તત્સત જપા કર જપા કર,
મહામંત્ર ऐશો રટા કર રટા કર,
મહામંત્ર એસો રટા કર રટા કર,
મહામંત્ર ऐશો રટા કર રટા કર,
મહામંત્ર એસો રટા કર રટા કર,
મહામંત્ર ऐશો રટા કર રટા કર,
મહામંત્ર એસો રટા કર રટા કર,
હરિ ઓમ તત્સત જપા કર જપા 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 કર.
હરિ ઓમ તત્સત જપા કર.
પ્રભુ સ્મરણ કરીને ભરતજી પણ એના ઉચિત સમયે મુક્ત થયા છે. આ બાજુ ગંગાને કિનારે શ્રી સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને પંચમ સ્કંદના બાકીના ભાગમાં થોડું ભૂગોળ ખગોળનું વર્ણન કરે છે. અદ્ભુત કથાઓ છે બધી. ખ એટલે આકાશ, ભૂ એટલે પૃથ્વી. તો થોડું પૃથ્વીનું વર્ણન, આ ધરાનું વર્ણન અને થોડું આકાશનું વર્ણન. તો પહેલા ભૂગોળ, કે જ્યારે આ સૃષ્ટિનું સર્જન થયું ત્યારે આ પૃથ્વીને, આ ધરાને નવ ભાગમાં વિભાજિત કરી, એટલે નવ કટકા ન કર્યા પણ નવ ક્ષેત્ર બનાવ્યા અને એક એક ક્ષેત્રને એક એક નામ આપ્યું ને એ ખંડ કહેવાનું. ઇલાવૃત, ભદ્રાશ્વ, હરિવર્ષ, કેતુમાલ, રમ્યક, હિરણમય, ઉત્તરકુરુ, કિંપુરુ અને ભરતખંડ, આવા એના નામ પડ્યા. એક એક ખંડમાં એક એક ભગવાન, એક એક એનો પૂજારી, અને એ પૂજારી એ ભગવાનની જે સાધના કરે છે તો કયા મંત્રથી સાધના કરે એ મંત્રનો ઉલ્લેખ આપ્યો છે. જેમ કે કોઈ એક ખંડની આપણે વાત કરીએ તો ઇલાવૃત ખંડમાં પૂજ્ય દેવ કોણ? તો કે ભગવાન શંકરષણ. એની પૂજા કોણ કરે છે? તો કે ભગવાન શિવજી શંકર એની પૂજા કરે છે. અને કેવી રીતે, કયા મંત્રથી સાધના કરે? તો કે OM નમો ભગવતે મહાપુરુષાય સર્વગુણ સંખ્યાનાયાનંતાય વ્યક્તાય નમઃ ઇતિ. આ મંત્રથી એનું અનુષ્ઠાન કરે છે. તો આ રીતે પ્રત્યેક ખંડમાં, ભદ્રાશ્વ ખંડમાં હયગ્રીવ ભગવાન પૂજાય, ભદ્રશ્રવાઓ એની ઉપાસના કરે છે. હરિવર્ષ ખંડમાં નૃસિંહ ભગવાન પૂજાય છે, પ્રહલાદજી એની ઉપાસના કરે છે. કેતુમાલ ખંડમાં કામદેવ સ્વરૂપે ભગવાન પૂજાય છે, લક્ષ્મીજી એની ઉપાસના કરે છે. તો આવા ખંડના નામ આપ્યા. ભરતખંડને શ્રેષ્ઠ કહ્યો એટલે એની નદીઓના નામ આપ્યા. ગંગા, યમુના, સરસ્વતી, વેત્રવતી, વેદવતી, ક્ષિપ્રા, ગંડકી, સરયુ, મહેન્દ્રતનયા, ચર્મણવતી, વેદિકા, ક્ષિપ્રા, આ બધી નદીઓના નામ લીધા. ભરતખંડના પર્વતો હિમાલય, હેમકૂટ, હેમશૈલ, ગિરિરાજ, ગોવર્ધન, ઇન્દ્રકિલ, આ બધા પર્વતોને પણ ભૂગોળમાં યાદ કર્યા, જંગલોને યાદ કર્યા. અને આ બધાથી જે વિભાગ રચાયો એ ભૂગોળ, જેમાં ઘણા બધા પર્વતો છે, ઘણી બધી નદીઓ છે, ઘણા બધા અરણ્યો, જંગલો છે, તીર્થ ક્ષેત્રો છે. અને ભૂગોળ પછી ખગોળ, આકાશ. તો આકાશમાં શું? તો કે આકાશમાં મુખ્ય એના રાજા કહી શકાય એવા એક સૂર્ય અને બીજા ચંદ્ર. અને આખું જ્યોતિષ સૂર્ય અને ચંદ્ર ઉપર રમે છે હો સાહેબ. જ્યોતિષ આખું છે ને સૂર્ય અને ચંદ્રની ગતિ ઉપર રમે છે. કેવી રીતે? તો કે રાત્રિના સમયમાં તારાઓના ઝુંડ જે આપણે જોઈએ છે એને નક્ષત્રો કહેવામાં આવે, અને સિત્યાવીસ નક્ષત્ર અને બાર રાશિ આ આકાશની અંદર ગોઠવાયેલી છે તારાઓના ઝુંડમાં. અને કેવી રીતે? તો કે પેલી રાશિ મેષ, મેષ એટલે ઘેટું, ઘેટાના આકારમાં ગોઠવાયેલું જે મંડળ છે એ મંડળમાંથી કોઈ પણ ગ્રહ પસાર જ્યારે થાય ત્યારે આ રાશિનો આ ગ્રહ છે એમ કહેવામાં આવે છે. મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ, મીન, આ બાર રાશિ છે. અશ્વિની, ભરણી, કૃતિકા વગેરે સિત્યાવીસ નક્ષત્રો છે. અને એ નક્ષત્ર, બાર રાશિ, સૂર્ય અને ચંદ્ર, આ બધાની ગતિ ઉપર આખું જ્યોતિષ નક્કી થઈ ગયું છે.
સૌથી ઝડપી ગ્રહ ચંદ્ર અને સૌથી ધીમો ગ્રહ શનિ. શનિ એક રાશિમાં ત્રણ તબક્કાએ સાડા સાત વર્ષ સુધી રહે. એને આપણે હાડાહતી પનોતી કહીએ છીએ. એના તબક્કા અઢી અઢી વર્ષના ત્રણ હોય. અને ચંદ્ર એક રાશિમાં માત્ર સવા બે થી અઢી દિવસ રહે છે, આટલો ઝડપી. સૂર્ય મહિનો દી રહે અને બાકીના ગ્રહો વર્ષથી દોઢ વર્ષની અંદર એક રાશિમાં રહે અને એના ઉપર બધા મુહૂર્ત, એના ઉપર જ્યોતિષ, આ બધું નક્કી થાય છે. આવું ખગોળનું વર્ણન કરી થોડો નર્કની વાતો કરીને બીવડાવ્યા કે માણસ પાપકર્મ જ્યારે કરે છે ત્યારે એના કેવા પાપ છે એના ઉપર તામિશ્ર, અંધતામિશ્ર, રૌરવ, મહારૌરવ, કુંભીપાક, પ્રયોગ, આવા બધા ભયંકર નરકો છે અલગ અલગ. આપણે જેમ ગુનો કરીએ એ પ્રમાણે દંડ મળે, એમ જેવા પાપ કરીએ એ પ્રમાણે ઉપર નરકની યાતના મળે. આવું થોડું નરકોનું વર્ણન પણ રાજા પરીક્ષિતની સમક્ષ શ્રી સુખદેવજીએ કર્યું છે. અને પાંચમા સ્કંદને વિરામ આપ્યો. એટલે શ્રીમદ ભાગવતે મહાપુરાણે
પારમહંસ્યાં સંહિતાયાં પંચમસ્કન્ધે નરકાનુવર્ણनं નામ ષડવિંશોऽધ્યાયઃ.
તો પાંચમા સ્કંદનું પુણ્ય પરમાત્માના શ્રી ચરણોમાં સમર્પિત કરી અને આવો છઠ્ઠા સ્કંદમાં આગળ વધીએ. આવતીકાલે સાંજે આપણે દસમા સ્કંદે પહોંચવાનું છે. ભગવાનને લઈ આવવા છે ને નંદને, નંદ નંદનને લઈ આવવા છે. તો ષષ્ઠ સ્કંદના પ્રારંભમાં રાજા પરીક્ષિતજી કહે છે કે હે મહારાજ, નિવૃત્તિ માર્ગ કથિત આદૌ ભગવતા યથા ક્રમયોગોપલબ્ધેન બ્રહ્મણા યદ સંશ્રુતિ. તમે મુક્તમાં થવા માટેના સાધન બતાવ્યા, છેલ્લે નરકથી બીવરાવ્યા પાછા. હાલતા ચાલતા ઉઠતા બેસતા ખાતા પીતા માણસ ક્યાંક પાપ કરવાનું જ છે ને, થઈ જ જાય. એમ કલયુગમાં તો થવાનું જ છે. સૌથી વધારે થાય ખોટું બોલવાનું. ખોટું બોલાય જ જવાય. મોબાઈલ આવ્યા પછી વધ્યું, ડબલ થયું. હે, કારણ કે સામેનો વ્યક્તિ જોતો તો છે નહીં, ક્યાં છો તમે, તો એ ગમે આનું નામ દઈ દે એમ. જો આ ડબલ વધી ગયો, હું અહીં છું વટાણે.
તો આવા તો પાપ મનુષ્ય કરતો જ હોય, તો આ પાપમાંથી મુક્ત કેમ થવું? તો હું બધા નરકમાં જ જાય, આમાંથી મુક્તિ કેમ મેળવવી? સુખદેવજીએ કહ્યું એનામાંથી મુક્તિ મેળવવાનો માર્ગ પણ મારી પાસે છે. એમાંથી મુક્ત થવાનો માર્ગ છે પ્રાયશ્ચિત. હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતરવું છે, પાપી એમાં ડૂબકી દઈ અને પુણ્યશાળી બને છે. કવિ કલાપી એમ કહ્યું કે પસ્તાવા રૂપી ઝરણામાં જો ડૂબકી મારીએ તો પાપમાંથી મુક્ત થઈ શકે. સિદ્ધ ભાષામાં એને એમ કહી શકાય કે પ્રાયશ્ચિત. એકરાર કરો એકનાથની સાથે. જેસલે કર્યો. તોરલે એમ કહ્યું ને કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેડલીને બુડવા નહીં દઉં. જાડેજા રે, હે પાપ તારું પ્રકાશ જાડેજા. હવે આ ઇતિહાસની તો બધાને ખબર જ છે કે મધદરિયે બુડતું વાણ, તૂટેલું સઢ, ક્યાંય કાંઠો દેખાય નહીં. અને અહીંયા તોરલ એમ કે કે એક વાર એકનાથની સામે કરેલા જેટલા કર્મ છે એ બધા જ પાપનો એકરાર કરો ને પછી જોવો શું થાય છે. અને જેસલ શરૂ થયો, મોત હામું દેખાણું ને, બહુ અઘરી વસ્તુ છે મૃત્યુ. મૃત્યુ સામે દેખાતું હતું એને. અને એક પછી એક પાપનું મૈંડો વર્ણન કરવા, એક પછી એક પાપનું વર્ણન કરે છે, એક પછી એક પાપનું વર્ણન કરે. પછી જેસલને એમ થયું કે મારા કરેલા પાપનું વર્ણન કરીને તો જિંદગી આઈને પૂરી થઈ જશે, એટલા કર્યા. એક એકનું જો વર્ણન કરું તો જિંદગી આઈને પૂરી થઈ જશે. એટલે એક લીટીમાં એને કહી દીધું, જેટલા મથે જાવાડ સતી રાણી, જેટલા માથાના અવાડ રે, એટલા.